તો કેમ છો મિત્રો? તો મિત્રો, ઇન્ડોફાર્મના આઈપીઓનું allotment તો આવી ગયું છે. હવે જેને allotment મળ્યું તેને શું કરવું જોઈએ અને જેને allotment નથી મળ્યું તેને શું કરવું જોઈએ? આનું મંગળવારે લિસ્ટિંગ છે. તો પછી મિત્રો, આમાં જે એમ સમજો કે રિટેલ કેટેગરીમાં એક ટકા જેવો ચાન્સ હતો, એટલે કે જે લકી હોય તેને જ allotment મળ્યું હશે. મને તો એક પણ લોટ અલોટ નથી થયા. દસ લોટની એપ્લાય કરી હતી રિટેલ કેટેગરીમાં અલગ અલગ ફેમિલી મેમ્બરના એકાઉન્ટમાંથી. તો તમને કોને કોને allotment મળ્યું, કોણ એવું લકી છે, આપણે એને કોમેન્ટમાં જણાવજો. તો સૌથી પહેલાં મિત્રો, આની લિસ્ટિંગ ડેટ છે સાત જાન્યુઆરી, એટલે કે મંગળવારે. તો કોઈ પણ આઈપીઓ બજાર નવ વાગે ઓપન થાય અને કોઈ પણ આઈપીઓની લિસ્ટિંગ દસ વાગ્યે થતી હોય છે. તેના પહેલાં તમે પ્રી માર્કેટમાં પણ ઓર્ડર કરી શકો છો, જે નવ વાગ્યા પછી તમે નવને પિસ્તાલીસ, અત્યારે નવને પાંત્રીસ થઈ ગયું છે, તેમાં તમે ઓર્ડર કરી શકો પ્રી માર્કેટમાં. કોઈને અગાઉથી એવું લાગતું હોય કે લિસ્ટિંગ પછી ઉપર જશે તો અગાઉથી બાય કરવો હોય જેને allotment ન મળ્યું હોય એને, અને જેને મળ્યું હોય એને એમ લાગતું હોય કે લિસ્ટિંગ થયા ભેગું નીચે આવી જશે તો અગાઉથી એને સેલ કરવો હોય તો એ ઓર્ડર નાખી શકે છે પ્રી માર્કેટમાં. હવે મિત્રો, આની અંદાજે લિસ્ટિંગ પ્રાઇસ શું હોઈ શકે? તો કે આપણને બસો ને પંદર રૂપિયામાં allotment મળ્યું છે અને અત્યારે લેટેસ્ટ જીએમપીની વાત કરીએ તો લગભગ પંચ્યાસી રૂપિયાની આસપાસ gmp ચાલે છે. તો gmp પ્રમાણે જોઈએ તો ત્રણસો રૂપિયાની આસપાસ લિસ્ટિંગ થઈ શકે છે. બાકી આ ફિક્સ ન હોય, કારણ આ માત્ર અંદાજો છે, કારણ કે gmp પણ ફિક્સ ન હોય, એ ઉપર નીચે ચાલતી હોય અને ત્યાર પછી માર્કેટ કાલે કેવું રહે તેના ઉપર આધાર રાખે. એટલે કે સોમવારે પછી મંગળવારે જે પ્રમાણે માર્કેટ હશે આ બે દિવસ તે પ્રમાણે આમાં ફ્લક્ચ્યુએશન થશે આની જીએમપીમાં. અને જો ઓલા ન્યૂઝના કારણે બજાર નીચે રહે તો આમાં પણ gmp પણ ડાઉન થઈ જાય, એટલે આ કાંઈ ફિક્સ ન હોય. તો આપણે એક રેન્જ લઈને ચાલી શકાય કે બસો એંશીથી ત્રણસો વીસ રૂપિયાની વચ્ચે ક્યાંક લિસ્ટિંગ જોવા મળે આપણને. બાકી આનાથી વધારે પણ થઈ જાય તોય ના નહીં, વધારે સારું કહેવાય, જેને પણ allotment મળ્યું હોય તેને લિસ્ટિંગ ગેઇન થોડોક વધારે થઈ જાય. પછી જો મિત્રો આ પ્રમાણે લિસ્ટિંગ જોવા મળે તો ચાલીસ ટકાની આસપાસ લિસ્ટિંગ ગેઇન મળી શકે આપણને, લગભગ છ હજાર રૂપિયાની આસપાસ પ્રોફિટ થઈ શકે. બાકી આ આસપાસ એટલે કે પછી પાંચ હજાર પણ થાય અને સાત હજાર પણ થાય, કારણ કે શેર બજારમાં કાંઈ ફિક્સ હોય નહીં, એટલે ટૂંકમાં આસપાસ મળી શકે. હવે માની લો મિત્રો, આની આસપાસ લિસ્ટિંગ જોવા મળે તો આપણી લિસ્ટિંગ ડેના દિવસે સ્ટ્રેટેજી શું હોવી જોઈએ? લોંગ ટર્મ માટે હોલ્ડ કરવું જોઈએ કે પછી લિસ્ટિંગ ગેઇન લઈને નીકળી જવું જોઈએ? બાકી મેં પર્સનલી કહું તો લિસ્ટિંગ ગેઇન માટે જ અપ્લાય કર્યું હતું, એટલે હું તો લિસ્ટિંગ ગેઇન મને જો કે allotment મળ્યું જ નથી, બાકી મળ્યું હોત તો હું લિસ્ટિંગ ગેઇન લઈને નીકળી જવાનો જ હતો. બાકી જો તમે પણ લિસ્ટિંગ ગેઇન માટે અપ્લાય કર્યું હોય તો લોંગ ટર્મ માટે વિચારવાનું કાંઈ છે જ નહીં, કારણ કે એ વિચારવા જશો તો તમે કન્ફ્યુઝ થઈ જશો.
અને ક્યાંયથી તમે સાંભળ્યું કે બે ચાર મિત્રો પાસેથી સાંભળ્યું કે હજી આ ઉપર જશે ને તમે બે ચાર દિવસ હોલ્ડ કરી લીધા એવું માની લ્યો, અને ત્યાર પછી ઉપરના બદલે નીચે ગયો તો ખામખા ટેન્શનમાં આવી જાવ, કારણ કે ત્યારે નીકળી ગયો તો સારું રહે, આવા બધું થવા માંડે. એના કરતાં તમે જે ડિસાઇડ કર્યું હોય લિસ્ટિંગ ગેઇન લઈને નીકળી જવાનું અથવા તો લોંગ ટર્મ માટે જે પણ તમે નક્કી કર્યું હોય એ કરી જ લેવાય, કારણ કે બીજા કોઈ વાતો કરતા હોય એના ઉપર ધ્યાન ન આપવું જોઈએ. તો લિસ્ટિંગ ગેઇન માટે અપ્લાય કર્યું હોય તો લિસ્ટિંગ ગેઇન લઈને નીકળી જવું બેસ્ટ સ્ટ્રેટજી છે. ત્યાર પછી મિત્રો જો લોંગ ટર્મ માટે એપ્લાય કર્યું હોય તો એમાં ઉપર નીચે કંઈ જોવાનું જ ન હોય, ઉપર જાય કે પછી નીચે જાય, કારણ કે લોંગ ટર્મ માટે જેને હોલ્ડ કરવું હોય એ લોકો તો શું છે કે નીચે જાય તો પાછો એવરેજ કરતા હોય છે, એટલે એને એ કશું જોવાનું જ ન હોય. બાકી એમની મેં લોંગ ટર્મ માટે હોલ્ડ ન કરવાનું હોય, તેના માટે કંપની જોવી પડે, તેના ફાઇનાન્શિયલ કેવા છે, આવનારું ફ્યુચર કેવું રહી શકે છે, તેના ઉપરથી ડિસિઝન લેવાનું હોય કે લોંગ ટર્મ માટે હોલ્ડ કર્યા જેવું છે કે નહીં. પછી મિત્રો લોંગ ટર્મ પ્રમાણે પોઝિટિવ અને નેગેટિવ બંને જોઈ લઈએ તો પોઝિટિવમાં તો કે સેક્ટર સારું છે, કંપની ટ્રેક્ટર અને ક્રેન બનાવે છે, આઈપીઓમાં ફ્રેશ ઇસ્યુનું પોર્શન પણ સારું છે, કંપની તેમાંથી ઉધારી પણ ચૂકવવાની છે. ત્યાર પછી જે આમાંથી પૈસા આવશે તેમાંથી ક્રેન માટે એક નવું યુનિટ પણ બનાવવાની છે. તો આ થઈ ગયા આના પોઝિટિવ. ત્યાર પછી મિત્રો નેગેટિવમાં જોઈએ તો મને એક વેલ્યુએશન થોડીક મોંઘી લાગે છે મારા પ્રમાણે કહું તો. બીજું સેક્ટર તો સારું છે પણ કંપની પોતાના સેક્ટરમાં લીડિંગ પણ નથી, દેણું કંપની ઉપર વધારે છે. હાલાકી આઈપીઓના પૈસાથી કંપની દેણું ચૂકવવાની છે તો પણ દેણું પાછળ રહી જાય છે. ત્યાર પછી જે આ આરઓઈ આરઓસીમાં પણ ઓછી છે, રેવન્યુમાં એટલી કંઈ ખાસ ગ્રોથ નથી. તો આ મિત્રો થઈ ગયા કંપનીના નેગેટિવ પોઈન્ટ. બાકી મિત્રો એક સારી વાત મને એ લાગી કે કંપની પ્રોફિટમાં છે, કારણ કે ભલે નાનો પ્રોફિટ હોય પણ છે પ્રોફિટમાં, લોસમાં નથી ટૂંકમાં. બાકી જે આ કંપની સ્મોલ કેપ કંપની છે, એટલે કે સ્મોલ કેપ કંપનીમાં શું હોય, ઝડપ ગ્રોથમાં પણ એટલી ઝડપી હોય અને ડાઉનમાં પણ એટલી ઝડપી હોય. બાકી આના શેરનો ભાવ અહીંથી બે ચાર ગણો થઈ જાય તો નવાઈ ન લાગે, કારણ કે સ્મોલ કેપ કંપનીમાં એવું બની શકે, એટલું ઉપર પણ વહી જાય અને ડાઉન પણ થઈ જાય. આમાં સ્મોલ કેપ કંપનીમાં એ એવું ચાલ્યા રાખે. તો મિત્રો ઓવરઓલ જોઈએ તો લોંગ ટર્મ અને લિસ્ટિંગ ગેઇન બંને પ્રમાણે ઠીકઠાક લાગે છે કંપની. બાકી મારા તરફથી કોઈ બાય સેલ કરવાની સલાહ નથી. ડિસિઝન તમારે તમારું રિસ્ક અને તમારું એનાલિસિસ લગાવીને જ લેવાનું છે. પછી મિત્રો સ્ટાન્ડર્ડ ગ્લાસનો આઈપીઓ છે તેની અત્યારે ગ્રે માર્કેટમાં સિત્તેર ટકાની આસપાસ પ્રીમિયમ ચાલે છે. તો મિત્રો આ થઈ ગઈ આપણી આજની અપડેટ. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળશું નેક્સ્ટ વિડીયોમાં.